નડિયાદમાં જય માનો સેવા પરિવાર ટ્રસ્ટ દ્વારા ચોથો સમૂહ લગ્ન યોજાયો રિપોર્ટ નરેશ ધનવાણી નડિયાદ આજે શું પ્રોગ્રામ રાખવામાં આવ્યો છે હું છું મનુ મહારાજ જય માનવ સેવા પરિવાર ટ્રસ્ટ નડિયાદ દ્વારા આ ચોથી વખતનો નો લગ્ન મહોત્સવ આજે અમે ઉજવી રહ્યા છીએ અહીંયા એકવીસ દીકરીઓ ના સમૂહ આયોજન હતું અને એકવીસે એકવીસ દીકરીઓ એવી છે કે કોઈ દીકરીની માં નથી અથવા કોઈ દીકરીનો બાપ નથી અથવા કોઈ દીકરીના મા બાપ નથી એવી દીકરીઓના સમૂહ લગ્ન આયોજન જય સેવા પરિવાર દ્વારા એક વર્ષ છોડી અને એક વર્ષ પછી અમે કરતા હોઈએ છીએ આજે આજે બધો સહકાર રહ્યો છે એક દીકરીને કદાચ આંકડો ગણવા તો ચાર થી પાંચ લાખ રૂપિયાની વસ્તુઓ આજે દીકરીઓને અર્પણ કરવામાં આવશે એટલે સૌથી પહેલા તો હું દાતાઓનો પણ હૃદયપૂર્વક આભાર માનું છું કે દાતાઓ છે તો જ અમે આ બધા કામ કરી રહ્યા છીએ અને દાતાઓ જે મન મૂકીને આ સંસ્થાને અર્પણ કર્યું છે અને આ સંસ્થાએ મન મૂકીને દીકરીઓની પાછળ વાપર્યું છે એટલે દાતાઓનો પણ હૃદયપૂર્વક આભાર માનું છું અહીંના મુખ્ય દાતા માનનીય દેવાંગભાઈ પટેલ એમના દ્વારા પણ લાખો રૂપિયાનું દાન આ સંસ્થાને પ્રાપ્ત થયેલું છે અમારા નડિયાદના ના ધારાસભ્ય તેમના દ્વારા પણ અવારનવાર ડોનેશન પ્રાપ્ત થતું હોય છે માનનીય દેવુસિંહ ચૌહાણ સાહેબ જે અહીંના સાંસદ છે પણ અવારનવાર આ સંસ્થાને ફૂલ લઈને ભૂલ ની પાઘડી સ્વરૂપે કઈક નું કઈક અર્પણ થતું જ હોય છે અને સાથે સૌ દાતાઓના સાધન અને સહકાર થી આજે આ પ્રસંગ ધામધૂમથી ઉજવાયું છે સૌને મારા જય મહારાજ